હેલો મિત્રો, આજે સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો દોસ્તો, અમે પહોંચી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ. તો અત્યારે અમે ગંગેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. હારે છે સગન કાકા, નવીન અને અરુણ. આટલા લોકો પહોંચી ગયા છીએ અમે ચકલી ઘર બાંધવા માટે. અને જોઈ શકો છો કે અત્યારે અહીંયા કોઈ છે નહીં, પણ અમે અહીંયા ચકલી ઘર બાંધવા માટે પહોંચી ગયા છીએ. તો હવે અહીંયા છગન કાકા જો માળામાં છે ને વારા બાંધે છે, અને વારા બંધાઈ જાય પછી અરુણભાઈને આપશું માળો, એટલે અરુણભાઈ બાંધી દે છે. ભાઈ એક માળામાં તો વારો બંધાઈ ગયો છે અને હવે લટકાવી દઈએ. અને અહીંયા એટલું શાંત વાતાવરણ છે કે એમ થાય કે આખો દિવસ અહીંયા જ રોકાઈ જઈએ. હાલો તમને મહાદેવના દર્શન કરાવું. તો મિત્રો, આ છે ગંગેશ્વર મહાદેવનું મંદિર. હાલ અત્યારે દરવાજો બંધ છે, દર્શન બંધ છે. અને જો સગન કાકાને જે કામ હોઈપું છે એ સગન કાકા તો કરે જ છે. હાલો અરુણભાઈ હવે બીજો માળો લગાડે છે. ભાઈ માળા બાંધવામાં અરુણભાઈનો બહુ સાથ સહકાર છે ભાઈ. જો ટેબલ કોઈ પકડ્યું નથી, પણ અરુણભાઈ ચડી ગયા ટેબલ ઉપર. બરોબર છે ને નવીનભાઈ? ઓકે લાગી ગયો છે ને? હે નવીનભાઈ, ઓકે છે ને?
હા, ઓકે
હાલો ભાઈ, માળો બંધાઈ ગયો છે હવે બીજો. અને અહીંયા કાકાએ હવે તૈયાર કરી નાખ્યો છે ત્રીજો માળો વારો બાંધીને. અને હવે જોઈ છે ભાઈ ક્યાં હવે જગ્યા ખાલી છે ત્યાં લગાડી દઈ માળો. મિત્રો, હવે ત્રીજો માળો લાગી ગયો છે અને જો અરુણભાઈ હવે નીચે ઉતરે છે. અને અહીંયા જુઓ તમે, આ આપણે નવીનભાઈ ચોથો માળો લઈને આવે છે. ફટાફટ બધા માળા લગાડવાના જ છે હવે. અને અરુણભાઈની સ્પીડ સારી છે ભાઈ માળા લગાડવામાં. જો જો, અને અરુણભાઈ મંદ મંદ મુસ્કાય છે,
અંદરથી હરખ થાય છે.
અંદરથી હરખ થાય ભાઈ. સેવા કાર્ય, સેવાના કાર્ય કરવામાં હરખ કોને ન થાય ભાઈ? હે જો ભાઈ, અહીંયા માળા લાગી ગયા છે અને હવે લાસ્ટ અહીંયા એક લગાડવાનો છે માળો. અને હવે માળો અહીંયા લાગી જાય પછી હવે સીધા જ પેલા છાપરાની નીચે લગાડવાના છે માળા હવે. તો ભાઈ હવે જો અહીંયા માળા લગાડવાના છે અને અહીંયા આપણે ટેબલ મૂકી દીધું છે નવીનભાઈ. અને હવે અરુણભાઈ પહોંચી ગયા છે ટેબલ લઈને. જો હવે ટેબલ હવે થોડુંક એડજસ્ટ થઈ જાય એટલે અરુણભાઈ ચડી જાય ટેબલ ઉપર અને બાંધી દે માળો.
જો ભાઈ સગન કાકાને આમાં વારાનો શેડો નથી મળતો, અને હવે કેમ કરીને આ શેડો ગોતશે એ જોઈએ આપણે. કેમ થયું કાકા, કેમ શેડો નથી મળતો? તમે આ માયાની દુનિયામાં ખોવાઈ ગયા લાગો છો, ઘૂસવાઈ ગયા લાગો છો. હા, ક્યાં બાંધવાના છે નવીનભાઈ?
બે માળા અહીંયા બાંધી, પછી બીજા બે આમાં બાંધી.
બરોબર, પછી બરોબર. તો ઓકે છે ભાઈ, બે આ બાજુ અને બે આ બાજુ, જેથી કરીને છે ને અહીંયા બે ચૂયલું હોય ને એનો ધુવાડો ન આવે. જો ભાઈ આ અરુણભાઈએ માળો બાંધેલો છે અને હવે નવીનભાઈ અહીંયા માળો બાંધે છે. તો નવીનભાઈનું કોઈ ટેબલ પકડ્યું નથી, પણ હવે નવીનભાઈ તોય સેવાના કાર્યમાં ચડી ગયા છે ટેબલ ઉપર અને માળો બાંધી દીધો છે. ફાઇનલી ભાઈ હવે અહીં માળો લાગી ગયો છે અને આ ડૂમ છે જેટલું બી એમાં આપણે આટલા માળા લગાડ્યા છે અને આ ડૂમમાં હવે છેલ્લો માળો છે, અહીંયા લગાડી દીધો છે માળો. જો, અને આ છે આપણે ધૂન મંડળનું સ્ટીકર. જો ભાઈ બધે માળા લાગી ગયા છે અને હવે ધૂન મંડળની ટીમ બેસી ગઈ છે અહીંયા બાકડે રેસ્ટ કરવા માટે, અને છોકરાઓ અહીંયા ક્રિકેટ રમે છે. જો ભાઈ,
છોકરાને બધાને શું છે એમાં મજા
અને એક ભાઈ જો અહીંયા ફિલ્ડિંગ મારે છે.
આવે. બરકી લાય બે મિનિટ.
અહીંયા આ છે તો ગ્રંથભાઈ અને આ તીર્થભાઈ છે.
અહીંયા હાલ, અહીંયા હાલ.
ગ્રંથભાઈ કેટલામાં ભણો છો તમે? છઠ્ઠું ભણો છો, બરોબર. કઈ સ્કૂલમાં ભણો છો? પ્રાથમિક શાળામાં.
આમ આમ રાખ એટલે આમ
અને તીર્થભાઈ તમે કેટલામાં ભણો છો?
હાલે, એને દે માળો, તું આવી જાય તો માળો લઈને ઉભો રહી જાય.
પાંચમું. અને કઈ શાળામાં ભણો ભણો છો? માતૃમાં. સરસ સરસ. હવે જો અમારું છે ધૂન મંડળ, અને ધૂન મંડળ અમારે છે ને હવે આવી સેવામાં જોડાયેલા છે કે જેમાં અમે ચકલી ઘર ધૂન અમે જ્યાં જ્યાં જગ્યાએ જે ધૂન કરીએ અને ધૂનમાં જે ફાળો કે પૈસા આવે અને એનો ઉપયોગ અમે આ ચકલી ઘર બનાવવામાં કરી છીએ. તો અત્યારે અમે અહીંયા મુલાકાત લીધી છે અને ચકલી ઘર લગાડ્યા છે. તો હવે તમારું શું કહેવાનું છે આપણે ચકલી ઘર બાબતમાં, કે ચકલી ઘર આપણે લગાડવાથી આપણે પક્ષીઓમાં કેવી સેવા કરી શકીએ એમ? તમે ક્યાંય તમારા ઘરે ચકલી ઘર લગાવેલા છે? લગાવેલા? સરસ, ખૂબ સરસ. તો આપણે છે ને આવું આ આ કાર્યમાં આપણે જોડાવાનું જ છે કે જો કે પક્ષી ચકલી છે ને ચકલી, એને કોઈ માળો બનાવતા ઘર બનાવતા નથી આવડતું, બરોબર? અને આપણે જ્યારે જૂના મકાન હતા ને ત્યારે આપણે એ છબીની પાછળ કે નળિયાની અંદર એ લોકો ઘર બનાવતા, અને હવે મકાન થઈ ગયા છે પાકા, બરોબર ગ્રંથભાઈ? તો હવે મકાન પાકા થઈ ગયા છે તો હવે આપણે થોડીક આવી સેવા કરવી જોઈએ કે આપણે આવા ચકલી ઘર ભલે આપણે લઈ ન શકીએ પણ ખોખાના બનાવીને આપણે લગાડશું, બરોબર? તો ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, બે મિનિટ તમે આપ્યો.
આ ભાઈનું આનું નામ બોલ હોતે.
તારું નામ હરખું રાખ.
અહીંયા આવી આવો ભાઈ, અહીંયા આવી આવો તમે, અહીંયા આવી આવો, અહીંયા આવી આવો. શું નામ છે ભાઈ તમારું? ચંદ્રરાજ. અરે વાહ, સરસ નામ છે ભાઈ. બરોબર બરોબર. કેટલામું ભણે તું? અરે વાહ, સરસ. તો ભાઈ આ બધાય મિત્ર છે ને અહીંયા ક્રિકેટ રમવા આવ્યા છે અને જ્યારે અમે ચકલી ઘર લગાડતા હતા કે આ લોકોનો બે બધે સત્ સહકાર છે, બરોબર છે.
એમાં લખ્યું એટલું તારે બોલવાનું છે. આમ જો છેલ્લે એમ કહેવાનું કામ સારું છે.
ભાઈ ગંગેશ્વર મહાદેવે ચકલી ઘર લગાડી લીધા છે અને હવે ટીમ જાય છે ભૂતનાથ મંદિરે. તો હવે ચાલો ભૂતનાથ મંદિરે. ભાઈ હવે Shri Ram Dhun મંડળની ટીમ પહોંચી ગઈ છે ભૂતનાથ મંદિર ભેસાણ અને હવે અહીંયા ચકલી ઘર લગાડવાના છે. અને અરુણભાઈ સીડી ગોતવા જાય છે ક્યાંક અને આ નવીનભાઈ આમ નિરીક્ષણ કરે છે કે કઈ કઈ જગ્યાએ ચકલી ઘર લગાડવા. અને આ છે આપણે ભૂતનાથ મહાદેવનું મંદિર. તો હવે નિરીક્ષણ પ્રમાણે કઈ કઈ જગ્યાએ લગાડવાનું ચકલી ચકલી ઘર નવીનભાઈ?
આપણે અહીંયા મંદિરની આગળ
બરોબર,
બે માળા ત્યાં લગાવીશું.
હા. અને બીજા?
નહીં કોથરી
બીજા આપણે ગેટમાંથી એવું થાય તો લગાડી દેશું બે.
બરોબર ભાઈ. તો ભાઈ સીડી મળી ગઈ છે અને અરુણભાઈ સીડી ગોઠવે છે અને ચકલી ઘર લગાડવાનું છે ભાઈ અહીંયા.
મોટા ઉપર રાખવી પડે ભાઈ.
અરુણભાઈ ચક એ સીડી ઓટા ઉપર રાખવી પડશે ભાઈ. ભાઈ અહીંયા માળો અહીંયા ઉપર બાંધવાનો છે અને સીડી પડે છે થોડીક ટૂંકી. તો હવે વિચારી છે કે ઓટા ઉપર સીડી રાખીને સીડીને ઉપર કરી લઈ.
થોડુંક જોખમ ખેડવીને માળો બાંધી.
સરસ. અરુણભાઈ ચડી ગયા સીડી ઉપર અને જો ભાઈ સીડીને પાછી ઓટા ઉપર લઈ લીધી છે અને માળાની જગ્યા છે બહુ ઊંચી.
જોજે હો ભાઈ અંદર
તો ભાઈ અહીંયા આપણે મંદિરે મિતભાઈ પહોંચી ગયા છે અને એ પણ હવે હા અમને સપોર્ટ કરે છે, સેવા આપે છે એની.
કાર્ય કેવું લાગ્યું?
અને આ ચકલી ઘર લગાડવામાં આપણે મિતભાઈ મદદ કરે છે અમારી.
લાવો તો પકડ.
સીડી પકડજો ભાઈ, અરુણભાઈની હેઠા પસાડતા નહીં ભાઈ. જો ભાઈ અરુણભાઈ સીડી ઉપર ચડી ગયા છે જીવના જોખમે. માળો અંબાતો નથી, ત્યાં હૂક છે એ અંબાતો નથી, તો એ અરુણભાઈ સાહસથી માળો બાંધે છે. અને અહીંયા નવીનભાઈ અને છગન કાકાએ બે પકડી રાખી સીડી. તો ભાઈ અરુણભાઈ હવે અહીંયા ચડી ગયા છે ગોખલે, એટલે બારી કે ગોખલો શું કહેવાય નહીં ખબર, પણ હવે અહીંયા જોઈએ છીએ માળો બાંધી શકે કે નહીં. હાલો ભાઈ સીડી હોય તો અંબાઈ જાય એવું છે. તો જોવો ભાઈ આ અમે જુગાડ કર્યું છે અને અરુણભાઈ પાછા જીવના જોખમે ચડી ગયા ચકલી ઘર બાંધવા અને મિતભાઈ પાછો સપોર્ટ કર્યો છે અને ઘર અંબાવે છે.
નહીં ભાઈ, ચડી જા બતાવું.
થાય જો જો અરુણિયા.
નકર એ વારામાં આવે તો એમ.
અહીંયા એ માળો લાગી ગયો છે. જુઓ તમે, અહીંયા ફાઇનલી એક માળો લગાડી દીધો છે અને એક આ બાજુ માળો લગાડ્યો છે. હવે વિચારીએ છીએ કે આમ ગેટ ઉપર અંદર બે લગાડીએ માળો. સીડી હવે અહીંયા લગાડી છે ભૈરવ દાદાના મંદિરની બાજુમાં, અને અહીંયા ઉપર હુકમાં લગાડવાનું છે ચકલી ઘર. અને આપણે આ છે મંદિર કાળ ભૈરવ દાદાનું, અને અહીંયા હુકમાં ઉપર એક ચકલી ઘર લગાડવાનું છે. છગન કાકાએ માળો રેડી કરી દીધો છે.
ત્યારે જ લગાવે. અરે હવે ભીમમાં રાખવી છે જોઈએ.
ફાઇનલી અહીંયા ચકલી ઘર લાગી ગયું કાળ ભૈરવ દાદાના મંદિરે.
હાલ્યો પેલું છે જા.
તો ભાઈ અહીંયા ચકલી ઘર લગાડવાનું છે અને બે બેલા મૂક્યા છે તો એ હાઈટ ઘટે છે. તો ભાઈઓ અહીંયા મહા મહેનતથી તમે જોવો છો એમ મહા મહેનતથી ચકલી ઘર લગાડ્યું છે. અને અરુણભાઈ અહીંયા ચડી ગયા છે ડબલ બેલા મૂકીને, અને છગન કાકાએ અને નવીને પકડી રાખ્યા છે. તો મહા મહેનતથી અહીંયા ચકલી ઘર લાગી ગયું ભાઈઓ, જોવો. અને બેલા એની જગ્યાએ પાછા મૂકે છે નવીનભાઈ. તો ભાઈઓ બધે ચકલી ઘર લગાવી દીધા છે અને અહીંયા ભૂતનાથ મંદિરમાં પણ લગાડી દીધા છે.
નવલા
હવે વિડીયો અહીંયા બ્લોગ આપણો પૂરો થાય છે.
ચાલુ રાખજો.
અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને કાંઈ વાત કેવી હોય તો કમેન્ટમાં કહી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
આ નવલાને બોલો નવલા.
જય શ્રી રામ.
સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
અરે વાહ વાહ.
જય શ્રી રામ.
Shri Ram Dhun Mandal Bhesan.